શ્રી રામ. હું છું વિશાલ સોલંકી, હિન્દુ યુવા સંગઠન તાલુકા પ્રમુખ, કેશોદ. આજ રોજ દશેરા નિમિત્તે હિન્દુ યુવા સંગઠન અને લાયર નેચર રેસ્ક્યુ ટીમ દ્વારા, એલએનસી દ્વારા એક ભવ્યથી ભવ્ય સમસ્ત હિન્દુ સમાજ માટે શસ્ત્ર પૂજનનું આયોજન કરેલું હતું. આ શસ્ત્ર પૂજનની અંદર તમામ હિન્દુ સમાજે બહોળી સંખ્યામાં શસ્ત્ર પૂજનનો લાભ લીધેલો છે. અમે તમામ હિન્દુ સમાજનો આભાર માનીએ છીએ. અને આ શસ્ત્ર દશેરાના દિવસે જે હિન્દુ કેશોદની અંદર જે શસ્ત્ર પૂજન કરવામાં આવેલું છે સમસ્ત હિન્દુ સમાજ દ્વારા, જે પહેલી વખત આ ટીમ દ્વારા જે આયોજન કરેલું છે અને જે આ ટીમ દ્વારા જે ભાઈઓએ જે મહેનત કરી અને આટલી સંખ્યામાં જે વ્યવસ્થિત અને ભવ્ય રીતે શસ્ત્ર પૂજનનું આયોજન કર્યું છે, તમામ હિન્દુ યુવા સંગઠન અને એલએનસીના તમામ કાર્યકરોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ તકે આ પ્રસંગે અમને સહકાર આપવા માટે જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા અને શહેર ભાજપ પ્રમુખ હિરેનભાઈ ભોરણીયા પણ અહીં ઉપસ્થિત છે તથા તમામ રાજકીય તથા સામાજિક આગેવાનો પણ અહીં ઉપસ્થિત છે. તમામનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આવી જ રીતે તમામ.
ચાલો, એના પછી ચોખા અર્પણ કરજો. ચાલો ભાઈ, કંકુ બધા પાસે આવી ગયું? એમના દ્વારા અભિષેક થાય છે. બે હાથ જોડીને પોતપોતાના માતાજીનું સ્મરણ કરશું આપણે. આવી જાઓ. પછી ફૂલની પાંખડી ફૂલ અર્પણ કરજો. ઓમ માલ્યાદિને સુગંધિને માલત્યાદિને વે પ્રભો મ્યાની તાની પૂજા ગતિઃ સાંભે દેવ માતા ચ ચિંતા રત્નપ્રિય સદા સર્વવિદ્યા દક્ષકન્યા વિમલકર્ષણી જ્ઞાના ક્રિયા નિત્યા ચ બુદ્ધિદા બહુલા બહુલ પ્રેમા સર્વાહન વાહના નિશુંભ શુંભ. ઓમ શુદ્ધવાલઃ સર્વશુદ્ધવાલો મણિવાલસ્તસ્વીનાઃ શ્વેતઃ શ્વેતક્ષો નમસ્તે ગ્રાસ મુદ્રાં પ્રદર્શયેત. ચાલો, ડાબો હાથ મોઢાડે રાખી જમણા હાથે પાંચ આંગળે અર્પણ કરેલું છે.
એક જ મિનિટ હો. એ વિ- વિશાલભાઈમાં બધા ફોટા નાખી દેવું એટલે તમારે કોઈને જોતા હોય તો. એક જ મિનિટ હો. એ વિ- વિશાલભાઈમાં બધા ફોટા નાખી દેવું એટલે તમારે કોઈને જોતા હોય તો કામ આવે.
મરુતસ્વાસિનો ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન ઢુંઢી મંગલમ શકધ્વજ મંગલમ પાર્વતી પુત્રો મંગલાય તનો ગણ.